હેલો એવરીવન, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ધોરણ-૭ સ્વાધ્યાય પોથીમાં પાઠ-૧૬ રાજ્ય સરકાર તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યો વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પેલું, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને શું કહેવાય છે? સી, વિધાનસભા પરિષદ. બીજું, નીચે આપેલા રાજ્યોમાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? તો ઓપ્શન બી, ગુજરાત. ત્રીજું, વિધાન પરિષદના કેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે? તો ઓપ્શન એ, એક તૃતીયાંશ. ચોથું, બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન એ, 60થી ઓછી, 500થી વધારે નહીં. પાંચમું, ગુજરાતના રાજ્યપાલ બનવા માટે નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો ઓપ્શન સી, એ અને બી બંને. છઠ્ઠું, ભવિષ્યમાં તમારા વિસ્તારમાં વિધાનસભાના સભ્ય તરીકે તમારે ઉમેદવારી નોંધાવવી હોય તો નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો ઓપ્શન ડી, આપેલ તમામ. સાતમું, રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કોના દ્વારા થાય છે? તો ઓપ્શન બી, રાજ્યપાલ. આઠમું, મુખ્યમંત્રીના કાર્યોમાં નીચેનામાંથી કયા કાર્યનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન સી, ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે. નવમું, તમારે ગુજરાતની વડી અદાલત જોવી હોય તો તમે કયા શહેરની મુલાકાત લેશો? તો ઓપ્શન બી, અમદાવાદ. દસમું, નીચેનામાંથી કયા વિધાનો વડી અદાલત માટે સાચા છે? તો ઓપ્શન સી, વિધાન 1, 2, 3, 4. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પેલું, રાજ્યના બંધારણીય વડા ખાલી જગ્યા હોય છે? તો રાજ્યપાલ. બીજું, ઉપલું ગૃહ વિધાન પરિષદ, તો નીચલું ગૃહ વિધાનસભા. ત્રીજું, રાષ્ટ્રપતિ શાસન લાદે તે સમય દરમિયાન ખાલી જગ્યા રાજ્યનો વહીવટ સંભાળે છે? તો રાજ્યપાલ. ચોથું, મંત્રીમંડળને રાજકીય, કારોબારી અને વહીવટી અધિકારોને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો વહીવટી કારોબારી. પાંચમું, કોઈ જગ્યાએ આગ લાગી હોય તો તમે તાત્કાલિક ખાલી જગ્યા નંબર પર સંપર્ક કરશો? તો 101. પ્રશ્ન 3, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, વિધાન પરિષદ કાયમી ગૃહ છે, તો સાચું. બીજું, વિધાનસભાની ચૂંટણી દર 6 વર્ષે થાય છે, તો ખોટું. ત્રીજું, આરોગ્ય એટલે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક ક્ષેમ કુશળતાની સંપૂર્ણ અવસ્થા, તો સાચું. ચોથું, રાષ્ટ્રકક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહે છે, સાચું. છઠ્ઠું, ભારતના દરેક રાજ્યને વિધાન પરિષદ હોય છે, તો ખોટું. પ્રશ્ન 4, મને ઓળખો. પેલું, રાજ્યમાં મારી નિમણૂક દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ કરે છે, તો રાજ્યપાલ. બીજું, હું રાજ્યની સૌથી મોટી અદાલત છું, તો વડી અદાલત. ત્રીજું, હું તાત્કાલિક સારવાર માટે ઝડપથી આવતું વાહન છું, તો એમ્બ્યુલન્સ. ચોથું, વિધાનસભ્યો મારા માધ્યમથી મંત્રીઓને કે મુખ્યમંત્રીને પ્રશ્નો પૂછે છે, તો અધ્યક્ષ. પાંચમું, હું સરકારનું સ્વતંત્ર અંગ છું, તો ન્યાયતંત્ર.
પ્રશ્ન 5, જોડકા જોડો. પેલું મુખ્યમંત્રી, તો ડી મંત્રીમંડળના વડા. બીજું રાજ્યપાલ, તો ઈ બંધારણીય વડા. ત્રીજું અધ્યક્ષ, તો બી વિધાનસભા. ચોથું ધારાસભ્ય, તો A member of legislative assembly. પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. પેલું, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ 180 કે 182 બેઠકો છે? તો 180 ઉપર ચેકો. બીજું, વિધાન પરિષદ આંધ્રપ્રદેશ કે ગુજરાતમાં આવેલી છે? તો ગુજરાત ઉપર ચેકો. ત્રીજું, આયુષ્યમાન ભારત યોજના કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની યોજના છે? તો રાજ્ય સરકાર ઉપર ચેકો. ચોથું, વિધાન પરિષદનો દરેક સભ્ય 5 કે 6 વર્ષની મુદત માટે ચૂંટાય છે? તો 5 ઉપર ચેકો. પ્રશ્ન 7, પારિભાષિક શબ્દોની સમજ આપો. પેલું ધારાસભા. ધારાસભા એ રાજ્યની કાયદા બનાવતી સંસ્થા છે. તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ નાગરિકોની આદર્શ શક્તિ રૂપે કામ કરે છે. બીજું કારોબારી. કારોબારી એ રાજ્ય સરકારનું મહત્ત્વનું અંગ છે. રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. ત્રીજું ન્યાયતંત્ર. ન્યાયતંત્ર એ રાજ્યનું ત્રીજું અને મહત્ત્વનું અંગ છે, જે લોકો વચ્ચે ઉદ્ભવતી સમસ્યાઓનો ન્યાયપૂર્ણ ઉકેલ કરે છે અને કાયદાનું પાલન કરે છે. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કઈ કઈ છે? તો ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત છે. બીજું, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના નામ લખો. શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ નગરપાલિકા, મહાનગરપાલિકા, નગર પંચાયત અને મહાનગર નિગમ છે. ત્રીજું, તમારા ગામ કે શહેરમાં સ્વચ્છતા નથી તો તમે કોને ફરિયાદ કરશો? જો મારા ગામમાં સ્વચ્છતા નથી તો હું ગ્રામ પંચાયત કે સરપંચને ફરિયાદ કરીશ. ચોથું, વિધાન પરિષદ કયા કયા રાજ્યોમાં છે? તો વિધાન પરિષદ કર્ણાટક, બિહાર, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં છે. પાંચમું, જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં પ્રાથમિક સારવાર કેન્દ્રો, જાહેર આરોગ્ય કેન્દ્રો, સરકારી હોસ્પિટલો, રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણ કાર્યક્રમો વગેરેનો સમાવેશ થાય છે. છઠ્ઠો, ગ્રામ પંચાયતમાં સરપંચની મુદત પૂર્ણ થઈ હોય અને ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ કોણ સંભાળે છે? તો ગ્રામ પંચાયતમાં સરપંચની મુદત પૂર્ણ થઈ હોય અને ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ તાલુકા વિકાસ અધિકારી દ્વારા નિયુક્ત કરેલ પ્રશાસક સંભાળે છે. સાતમો, ચીફ ઓફિસર એ કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે?
તો ચીફ ઓફિસર એ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે. પ્રશ્ન 9, વર્ગીકરણ કરો. હવે રાજ્ય યાદી અને સંઘ યાદી, એમાં આપેલ વર્ગીકરણ કરવાનું છે. તો રાજ્ય યાદીમાં આવશે શિક્ષણ, આરોગ્ય અને આંતરિક વ્યાપાર અને સંઘ યાદીમાં આવશે વસ્તી ગણતરી, તાર, ટપાલ, રાષ્ટ્રીય માર્ગો. બીજું છે એમાં રાજ્ય સરકારની યોજના અને કેન્દ્ર સરકારની યોજના, એ બંનેમાં વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં રાજ્ય સરકારની યોજનામાં આવશે શાળા આરોગ્ય કાર્યક્રમો, બાલ સખા યોજના, જનની સુરક્ષા યોજના અને કેન્દ્ર સરકારની યોજનામાં આવશે રાષ્ટ્રીય પરિવાર યોજના, આયુષ્યમાન ભારત યોજના અને અટલ સ્નેહ યોજના. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર જવાબ લખો. પેલું છે, કારોબારીના કાર્યો જણાવો. તો વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો અમલ કરાવે છે તથા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. રાજ્યની આર્થિક, સામાજિક જેવી કે ગરીબી અને બેકારીની સમસ્યાને દૂર કરવા આયોજન કરે છે. નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તથા શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, વીજળી, સંદેશાવ્યવહાર વગેરે સુવિધાઓ પૂરી પાડે છે. પ્રશ્ન નંબર 2, રાજ્યનું ન્યાયતંત્ર સમજાવી તેના કાર્યો સમજાવો. ભારતના દરેક રાજ્યમાં વડી અદાલત છે. ગુજરાતમાં અમદાવાદમાં આવેલ વડી અદાલતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની સલાહ મુજબ કરે છે. હવે એના કાર્યો છે, તો કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરવું, નાગરિકોના હકોનું રક્ષણ અને જતન કરવું, નાગરિકો અને જાહેર હિતની અપીલોનો નિકાલ કરવો, દીવાની કે ફોજદારી દાવાઓના ચુકાદા સામે અપીલો સાંભળવી. વડી અદાલત નજીરી અદાલત તરીકે ફરજો બજાવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આરોગ્ય વિષયક રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકાર ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમોનું આયોજન કરે છે. બીજું, તે દારૂબંધી, અન્ય નશાકારક પદાર્થો તથા ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ મૂકે છે. તે સ્વચ્છતા અભિયાન તથા તાત્કાલિક સેવાઓ માટે 108 ચલાવે છે. તે જન ઔષધિ કેન્દ્રો મારફતે દવાઓનું સસ્તા દરે વિતરણ કરે છે. તે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ કરે છે.